નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ ત્રીજા તબક્કાના મતદાન પહેલા બુધવારથી જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 2 દિવસીય પ્રવાસે આવવાના છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં હેટ્રિક કરવાના હેતુથી વડાપ્રધાન મોદી આણંદ, સાબરકાંઠા, પ્રાંતિજ અને જામનગરમાં જનસભાને સંબોધન કરવાના છે. જામનગરમાં સભાની તૈયારીઓની દેખરેખ હેતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સોમવારના રોજ મોડી રાત્રે સભા સ્થળનું નિરીક્ષણ કરવા ગયા હતા. હાલ રાજ્યમાં રાજકોટના ઉમેદવાર રૂપાલા સામે ક્ષત્રિયોના મોરચાના પડઘા મોદીની સભા પર ન પડે તે હેતુ ખૂબ જ બીજા તબક્કાના મતદાન બાદ ગુજરાતમાં ત્રીજા તબક્કાના મતદાનને લઈને સ્ટાર પ્રચારકો સભા ગજવી રહ્યા છે. ત્યારે 1 મેથી 2 દિવસ માટે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યમાં પ્રચાર અર્થે આવી રહ્યા છે. પીએમ મોદી ડીસા ખાતે જાહેર સભા જનસભાના સંબોધવા સાથે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવાના છે, જેને લઈને તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. અમારી ટીમ gujaratnewsની ટીમે સભા સ્થળ પર જઈને ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવ્યો છે. તો આવો જોઈએ આ વિગતો શું છે અને તૈયારીઓ.
આગામી 7 મેના ભારતમાં લોકસભાની ચૂંટણીને ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે ત્રીજા તબક્કાના મતદાનમાં ગુજરાતની પણ 26 લોકસભા બેઠક પર મતદાન થશે. ત્યારે ગુજરાતમાં ચૂંટણી પ્રચારનો શ્રી ગણેશ કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીસાથી શરૂઆત કરશે. આવતીકાલે 1 મેના રોજ ડીસા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિશાળ જાહેર સભા યોજાવાની છે અને તેની અત્યારે તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, ડીસા એરપોર્ટ પર પ્રધાનમંત્રીના કાર્યક્રમનો વિજય વિશ્વાસ સભા જે આવતીકાલે યોજાનારી છે તેની પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અહીં રાઉન્ડ the clock બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે અને તડામાર તૈયારીઓ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને આવતીકાલે જ્યારે આ સ્થળ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે જાહેર સભા સંબોધવાના છે તેને લઈ વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને નરેન્દ્ર મોદી અહીંથી જ સમગ્ર ગુજરાતની 26 લોકસભા બેઠકના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે.
ગુજરાતમાં 7 મે ત્રીજા તબક્કાના મતદાનને લઈને આ તરફ રાજકીય પાર્ટીઓનો પ્રચાર ફૂલ ફેઝમાં જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ આતુરતાપૂર્વક રાહ જોઈ રહેલા નગરજનોના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર અર્થે 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. કાર્યક્રમ અનુસાર તારીખ 1 મે સાબરકાંઠાના પ્રાંતિજમાં રામપુરા આમોદરા પાસે પીએમ મોદી સાંજે જાહેર સભા યોજશે, જે માટેની સુઆયોજિત તૈયારીઓ ચાલી રહી છે. જેમાં તંત્ર દ્વારા પીએમની સુરક્ષાને લઈને ખાસ વ્યવસ્થા તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આ સાથે ટ્રાફિક જામ ન થાય તે માટે પાર્કિંગની વ્યવસ્થાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. મહત્વનું એ છે કે આવતીકાલે ગુજરાતનો સ્થાપના દિવસ હોવાથી ગુજરાતની ભૂમના વડાપ્રધાન પ્રચાર અર્થે રાજ્યમાં છે.
સૌના આદર્શ. આવતીકાલે દેશના યશસ્વી નેતૃત્વ નેતા, અમારા સૌના આદર્શ નેતા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સાબરકાંઠાના આંગણે પધારી રહ્યા છે, ત્યારે એક ભવ્ય સ્વાગત, ભવ્ય આવકાર અને ભવ્ય મહારેલી આવતીકાલે એક સભાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. સુંદર મજાના ડોમ, હેલીપેડ અને તમામ વ્યવસ્થાઓ અને આવનાર સાબરકાંઠાની પબ્લિકને કોઈ પણ તકલીફ ન પડે એ દિશામાં એમની તમામ સુવિધા સાથેની તૈયારીઓ કરવામાં આવી છે. આ સ્થળ પર જે ઊભા છીએ આમોદરા ગામ, આ ભવ્ય આમોદરા ગામના પટાંગણમાં વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આખું સાબરકાંઠા હિલોળે ચડ્યું છે અને સાબરકાંઠાના એક એક વ્યક્તિ, એક એક યુવાન નરેન્દ્રભાઈને સાંભળવા, જોવા અને આવકાર માટે આતુર છે. સુરક્ષા એકદમ ચાક ચોબંધ છે. પોલીસના મિત્રોએ ચારે બાજુ સુરક્ષાઓ એકદમ વ્યવસ્થિત કરેલી છે. પાર્કિંગના અલગ અલગ પ્લોટ પાડેલા છે. એક 37 વીઘા, એક 25 વીઘા, એમ 28 વીઘા, એમ અલગ અલગ વિધાનસભાને પાર્કિંગ પ્લોટ આપવામાં આવ્યા છે. કોઈ પણ નાગરિકને આ સભામાં દુવિધા ન થાય એની સંપૂર્ણ તકેદારી અને જવાબદારી સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
લઈને પણ ભાજપ અને તમામ પક્ષ દ્વારા તૈયારીઓ કરવામાં આવતી હોય છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકે કે ભાજપ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રાંતિજ તાલુકાના આમોદરા ગામ પાસે ગૌચરની જે 50 હેક્ટરની જે જમીન છે, જમીન પર આ સભા યોજવામાં આવશે. ખાસ કરીને જો વાત કરીએ કે જે સભાઓની અંદર 1 લાખથી વધુ લોકોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ તંત્ર પણ અત્યારે હાલમાં પણ ગોઠવવામાં આવ્યું છે. આવતીકાલે જે નરેન્દ્ર મોદી જે આવશે તેની બપોર બાદ તેમની સભા યોજવામાં આવશે અને જે ઉમેદવાર છે ઉમેદવારને શોભનાબેન બારૈયાને વિજેતા માટે પણ એક સભા જે આવતીકાલે આયોજન કરવામાં આવી રહી છે.
ગુજરાતમાં ત્રીજા તબક્કાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા તેજ પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે મોરબી કચ્છ લોકસભા બેઠક પર જંગી સરસાઈથી વિજય મેળવવા ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા દ્વારા પ્રચાર વેગવંતો બનાવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે વિનોદ ચાવડાએ મોરબીના સનાળા રોડ પર આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી કાર બાઇક સાથે રોડ શો યોજ્યો હતો, જેનું દરબારગઢ ખાતે સમાપન થયું હતું. આ દરમિયાન મુખ્ય બજારના વેપારીઓ દ્વારા વિનોદ ચાવડાનું ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યું હતું. તો આ તકે વિનોદ ચાવડાએ મતદાતાઓને 7 મેના રોજ અચૂક મતદાન કરવાની પણ અપીલ કરી હતી.
મોરબી લોકસભાનો પ્રચાર પ્રસાર મારો ચાલી રહ્યો છે. જ્યારે હવે મતદાનને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સમગ્ર મારો ગ્રામ્ય કક્ષાનો પ્રવાસ પૂર્ણ થયો છે. 500 કરતાં વધારે ગામડાઓ, 500 કરતાં વધારે નાની મોટી સભાઓ, કાર્યક્રમો, 500 કરતાં વધારે મંદિરો અને 15,000 કિલોમીટરનો પ્રવાસ આ 1.75 મહિનાની અંદર સમગ્ર કચ્છ મોરબી લોકસભામાં થયો છે. આજે હવે જ્યારે મોરબી મધ્યે અમે આવ્યા છીએ અને મોરબીમાં આજે ભવ્ય રોડ શોનું આયોજન છે. મોરબીની જનતા, મતદારોને હું નમ્ર વિનંતી કરું છું, 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે અચૂક અને ફરજિયાત આપણે બધા મતદાન કરીએ. આજે આ વિશાળ રોડ શોની અંદર અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ અને સૌ આગેવાનોની ઉપસ્થિતિ, સૌ કાર્યકર્તાઓ અને સૌ મતદારો અને જનતાની વચ્ચે જઈ કરી અને 7મી તારીખના મતદાન કરો, નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરો, કમળને મતદાન કરો એ અપીલ કરવામાં.
સુરત પોલીસની સતર્કતાના કારણે 1 કરોડથી વધુનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. પોલીસને બાતમી મળી હતી કે લાલગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં ડ્રગ્સની મોટી ડીલ થઈ રહી છે, જેના આધારે એસઓજી પોલીસ અને પીસીબી પોલીસે સંયુક્ત વોચ ગોઠવી રેડ કરતા ડ્રગ્સની ડીલ કરનાર બંને ઈસમો મોહમ્મદ ઇકબાલ અને શહેબાઝ ખાન ડ્રગ્સ તેમજ બે બાઇક મૂકી ફરાર થઈ ગયા હતા. પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરીને મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सूरत शहर स्पेशल ऑपरेशन ग्रुप को एक सूचना मिली, जिस सूचना के मुताबिक उन्होंने ऑपरेशन प्लान किया और दो बाइक सवारों के बाइक से 1 करोड़ एमडी ड्रग्स, जो जिसका वेट करीब 1 किलो है, जब्त की। दोनों बाइक सवार भागने में सफल रहे, लेकिन उनके नाम हम लोग को पता है और एसओजी की टीम और सूरत शहर क्राइम ब्रांच की टीम लोकल थाने के साथ मिलकर उनको ढूंढने में लगी है और उनको जल्दी ही ढूंढ लिया जाएगा। ड्रग्स की कीमत 1 करोड़ थी और उसका वेट 1 किलो। तो कहाँ देने जा रहे थे, ये सब इन्वेस्टिगेशन का पार्ट है, वो जैसे पता लगेगा आपको बताया जाएगा।
લોકસભાની ચૂંટણી માટે આગામી 7 મેના રોજ મતદાન થનાર છે, ત્યારે આજે સુરત જિલ્લામાં પોસ્ટલ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. રાજ્યના વિવિધ જિલ્લામાંથી કર્મચારીઓ ફરજ બજાવતા કર્મચારીઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ હેતુ સાથે વહીવટીતંત્ર દ્વારા પોસ્ટલ મતદાન વિકલ્પ રખાયો છે. જેમાં ભાગરૂપે આજે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે પોસ્ટલ મતદાનની શરૂઆત થઈ હતી. મતદાન માટે 6 જેટલા બૂથ મૂકવામાં આવ્યા હતા. સુરત ગ્રામ્ય પોલીસ વિભાગના કર્મચારીઓ, ગ્રામ્ય રક્ષક દળ, હોમગાર્ડ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ મતદાનમાં જોડાયા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ગંગાધર ખાતે હાથ ધરાયેલ ચૂંટણી પ્રક્રિયામાં કુલ 600 પોલીસ કર્મચારીઓ મળી કુલ 2400 કર્મચારીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી તારીખ 30 અને 1 મે એમ 2 દિવસ બે ભાગમાં અહીં મતદાન પ્રક્રિયા થનાર છે. મતદાનના દિવસે કાયદો અને વ્યવસ્થા જાળવણીના ભાગરૂપે આ કર્મચારીઓ બંદોબસ્તમાં હોય છે, ત્યારે તેઓ પોતે મતદાનથી વંચિત ન રહી જાય તે હેતુથી ચૂંટણી વિભાગ દ્વારા પોસ્ટલ મતદાનનો અભિગમ હાથ ધરાયો છે.
આજરોજ આપણી જે પોલિંગ ટીમ છે, જે ચૂંટણી ફરજ પર રોકાયેલો સ્ટાફ છે, એમના માટે તાલીમના સાથે સાથે એ પોતાના મત વિસ્તારના જે લોકો છે, ઉમેદવારો છે, એને પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે એના માટે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરાયું હતું. એ વોટિંગ આજે ચાલુ છે. આજે 600 જેટલા પોલીસ કર્મચારીઓ મળીને 2400 જેટલા પોલિંગ સ્ટાફ જે ઓન ડ્યુટી પોલ ડેના દિવસે રહેવાના છે, એમનું વોટિંગ ચાલુ છે, જે તારીખ 30 અને 1 2 દિવસ ચાલુ રહેશે.
પરસોત્તમ રૂપાલા મામલે ક્ષત્રિય સમાજ ટસને મસ થવા તૈયાર નથી. રાજ્યમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા સંમેલનો યોજી રૂપાલા મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગાંધીનગરના પેથાપુર ખાતે ક્ષત્રિયોનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પેથાપુર તેમજ આસપાસના ગામના રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં સંકલન સમિતિના મહિલા પ્રમુખ તૃપ્તિબા રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
ક્ષત્રિય સમાજ દ્વારા મત જાગૃતિ માટેનું એક જે અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે, એ માટે મત જાગૃતિ માટે મોટી સંખ્યામાં અહીં પેથાપુરના ભાઈઓ, બહેનો અને માતાઓ જોડાયા હતા. આ જ્યારે આપણી અસ્મિતાની લડાઈ હોય, આપણા ઉજળા ઇતિહાસ ઉપર ક્ષત્રિય સમાજના લાંછન લગાડવાનું કૃત્ય જ્યારે એક કોઈ પાર્ટીના નેતા કરતા હોય અને એ જ્યારે જનપ્રતિનિધિત્વ બનવા જઈ રહ્યા હોય, ત્યારે રાજપૂત સમાજની દરેક માતા, બહેના, ભાઈઓ દરેકની ફરજ છે કે આ વ્યક્તિના વિરોધમાં, વિરોધ પક્ષમાં મતદાન થાય. અને જ્યારે એક પાર્ટી એક વ્યક્તિનું ટિકિટ રદ નથી કરતી, ત્યારે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજનો રોષ એક આખી પાર્ટી તરફ હોય, ત્યારે 26એ 26 બેઠક ઉપર વિરોધ પક્ષમાં નિર્ણાયક મતદાન થાય એ માટેની મત જાગૃતિનો આ કાર્યક્રમ.
ગુજરાતમાં આગામી 7મી તારીખના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ગતરોજ અને આજ એમ 2 દિવસ માટે ચૂંટણી ફરજ ઉપર રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપર મતદાન ફરજ બજાવતા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન થઈ રહ્યું છે. ગતરોજ અને આજે એમ 2 દિવસ માટે સરકારી કર્મચારી, પોલીસ ફરજ પરના કર્મચારીઓ તમામ લોકો મતદાન કરી રહ્યા છે. રાજકોટમાં જુદી જુદી 4 જગ્યાઓ પર મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજકોટ ચૌધરી હાઈસ્કૂલ ખાતે પણ મતદાનમાં સરકારી કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
10 સંસદીય રાજકોટ મતદાર વિભાગમાં 66, 67, 68, 69, 70, 71 અને 72 સમાવેશ થાય છે. એમાંથી 68 રાજકોટ પૂર્વ વિધાનસભા વિસ્તારનું અહીંયા હાલમાં ચાલુ છે. એમાં ત્રણ કેટેગરીમાં છે. એક રાજકોટ એટલે 10 રાજકોટ સંસદીય મતદાર વિભાગ રૂમ નંબર 1માં છે. રૂમ નંબર 2માં અધર એટલે ગુજરાતના અન્ય જે 1થી 25 આવી જાય એ, અને ત્રીજું એસેન્શિયલ જે 68 રાજકોટમાં જે ફરજ ઉપર હોય પણ મતદાન કરવા ન શકે હોય, એટલે ત્રણ ટોટલ રૂમ છે. એમાંથી ગઈકાલે અને આજ અત્યારે આપણે જે જોઈએ છીએ કે 10:54 થઈ ત્યાં સુધીમાં રાજકોટના 128 જણાનું મતદાન થયું છે, અધરનું 129, એસેન્શિયલ 5 અને ગુજરાતમાં અન્ય વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ છે એનું 8 લોકોનું થયું છે. એમ કરીને ટોટલ ગણીએ તો જે ફરજ પર સ્ટાફના આશરે 50% જેટલું મતદાન થયેલું છે.
આગામી 7 તારીખના રોજ ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. આ ચૂંટણી પહેલા ફરજ પર રોકાયેલા તમામ જે ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ છે તેમનું મતદાન છે તે હાલ ચાલી રહ્યું છે. ગુજરાત અને ખાસ કરીને રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર 29 અને 30 એમ 2 દિવસ માટે છે તે જે છે તે ચૂંટણી લોકસભા ચૂંટણીમાં રોકાયેલા તમામ સરકારી કર્મચારીઓ છે તેમનું જે છે તે બેલેટ પેપરના આધારે મતદાન છે તે થઈ રહ્યું છે. ગઈકાલે પણ જે રાજકોટની જુદી જુદી 4 જગ્યાઓ ઉપર છે તે આ મતદાન છે તે યોજાયું હતું અને આજ સવારથી પણ ફરી એક વખત જે છે તે આ મતદાન છે તે શરૂ થઈ ચૂક્યું છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો અંદાજે 1000થી પણ વધુ લોકોએ જે સરકારી કર્મચારીઓ છે તેમણે મતદાન કર્યું છે અને આજ સવારથી જ ફરી હવે કર્મચારીઓ છે તે સરકારી કર્મચારીઓ કે જેઓ ચૂંટણી ફરજ પર રોકાયેલા છે તે લોકો છે તે હાલ મતદાન છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે આગામી 7 તારીખના રોજ લોકસભાની ચૂંટણી છે તે યોજાવાની છે. ચૂંટણી માં ફરજમાં રોકાયેલા પોલીસ કર્મચારીઓ, સરકારી સાથે સાથે સરકારી કર્મચારીઓ, ચૂંટણી બૂથ પર ફરજ બજાવનાર તમામ લોકો છે તેમનું પોસ્ટલ બેલેટથી મતદાન છે તે હાલ ચાલી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
ગુજરાતમાં ત્રીજા ફેઝમાં 7મી મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે રાજકીય પાર્ટીઓ પ્રચાર કરી રહી છે. તેમાં ભાજપના સમર્થનમાં વિજયપુર વિધાનસભાની મહિલાઓ દ્વારા હાથમાં મહેંદી મૂકવામાં આવી હતી. મહિલાઓ દ્વારા ભાજપનો પ્રચાર અનોખી રીતે કરવામાં આવી રહ્યો છે. મહિલાઓ દ્વારા હાથમાં કમળનું નિશાન બનાવી અબકી બાર 400 કે પાર જય શ્રીરામના સ્લોગન સાથે 100 જેટલી મહિલાઓએ હાથમાં મહેંદી મુકાવી હતી. તેમજ આવનારા ઇલેક્શનને લઈને મહિલાઓમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
આજે અમે કમળ મહેંદીનો કાર્યક્રમ રાખ્યો છે અને અત્યારે હાલ અમારી સાથે 70થી વધારે બહેનો હાજર છે અને આ બધા જ બહેનો સામાન્ય ઘરમાંથી આવે છે. કોઈ ટીચર છે, કોઈ ડૉક્ટર છે, કોઈ વકીલ છે, કોઈ સોશિયલ એક્ટિવિસ્ટ છે અથવા કોઈ કંઈક ને કંઈક પોતાનું ગૃહ ઉદ્યોગ કરે છે. મહિલાઓ ખૂબ જ ઉત્સાહમાં છે. જેમ એ લોકોનામાં એવો ઉત્સાહ છે કે તમારા ઘરે જ્યારે પ્રસંગ હોય ત્યારે તમે કેવા ઉત્સાહથી આયોજન કરો છો, સંગીત સંધ્યા રાખો કે મહેંદીનો પ્રસંગ રાખો છો, તો બધા બહેનો એકસાથે એવો નિર્ધાર કર્યો કે અમે અત્યારે આ ઉત્સવને અમે મહેંદી દ્વારા ઉજવીશું અને એ મહેંદીથી અમે લોકો મહેંદી કરીને પછી અમે કમળનું બટન દબાવીને વોટ કરીશું.
લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે સરકારી અધિકારી, પોલીસ કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ જિલ્લા સેવા સદન ખાતે પોતાનો મત આપી લોકશાહીના પર્વમાં સહભાગી થયા હતા. સાથે જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને 7મી તારીખે વધુ મતદાન થાય તેવી અપીલ પણ કરી હતી.
મતદાન આપવો એ આપણો અધિકાર છે. આજે પોસ્ટલ બેલેટની પ્રક્રિયા ચાલી રહી છે. મેં અને એસપીસીએ અહીંયા મતદાન કરેલું છે. સાથોસાથ હોમ વોટિંગની પ્રક્રિયા પણ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં મહદઅંશે પૂર્ણ થઈ છે. કોઈ બાકી હોય તો બીજી તક પણ એને આપવામાં આવશે અને મતદાન કરાવવામાં આવશે. આપણે સૌ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના મતદારો હોય એ મોટી સંખ્યામાં 7મી તારીખે મતદાન કરીએ. ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર હોય એવા યુવાઓ, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગો એ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.
લોકસભા ચૂંટણી અંતર્ગત જિલ્લા મતદાન જાગૃતિ વધે અને મતદાનની ટકાવારી ઊંચી આવે તેવા હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લામાં એસવીઈપી હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. લોકસભા ચૂંટણી સંદર્ભે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કચ્છ કલેક્ટર અમિત અરોરાએ gujaratnews સાથે ખાસ વાતચીત કરી હતી.
ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ ના સૂત્ર સાથે લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત કચ્છ જિલ્લાના લોકોમાં મતદાન જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ખાસ કરીને social media, door to door પ્રચાર સહિત કાર્યક્રમો ચાલી રહ્યા છે. કચ્છ કલેક્ટર અમિત અરોરાએ લોકસભા ચૂંટણી સંદર્ભે કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી વિશાળ છે, જેમાં મતદારોને મતદાન કેન્દ્ર સુધી પહોંચાડવું એ ચેલેન્જ છે, પરંતુ અમારી ટીમ દ્વારા કચ્છમાં 2000થી વધુ મતદાન કેન્દ્રો પર વધુ મતદાન થાય તે માટે કાર્ય કરવામાં આવી રહ્યું છે. સાથે આગામી સમયમાં ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા વચ્ચે મતદાન કેન્દ્રો પર છાંયડા માટે શેડ તેમજ પીવાના પાણી સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે જ્યારે 7 તારીખે આખા ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. 2140 જેટલા બૂથ આપણી પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે. એ બધા બૂથો ઉપર તમામ સુવિધાઓ એન્શ્યોર કરવામાં આવેલી છે. ખાસ કરીને ગરમીને ધ્યાને રાખીને, હીટવેવને ધ્યાને રાખીને બધી જગ્યા પીવાનું પાણી, શેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જ્યાં બૂથ પર સંખ્યા વધારે છે અથવા એક લોકેશન ઉપર વધારે બૂથો છે, એમાં ખાસ કોઈ જગ્યા ક્યુ ના થાય એની પણ ખાસ તકેદારી રાખવામાં આવેલી છે. બધી જગ્યા બીએલઓસ વોટર ઇન્ફોર્મેશન સ્લિપ લઈને બેસવાના છે, જેથી એક કકાવારીવાળી મતદાર યાદી પણ લઈને બેસવાના છે, જેથી જે મતદારો આવે એને અગવડ ના પડે. અગરિયાઓ માટે ખાસ જે સોલ્ટ કંપની છે એની સાથે બેઠક કરવામાં આવેલી હતી. એ લોકોએ પેડ રજા સાથે સાથે ટ્રાન્સપોર્ટની પણ વ્યવસ્થા કરશે તેવું તેના તરફથી ખાતરી આપવામાં આવેલી છે. ખાસ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એમાં ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે આપણી ઘણી બેઠકો થઈ છે, તો પેડ હોલિડે સાચા અર્થમાં આ લોકોને મળે, ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરવામાં આવે અને જે અત્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક અવસર ડિસ્કાઉન્ટનો કોન્સેપ્ટ લાવ્યા છીએ, તો એની કેન્ટીન વગેરેમાં પણ એ લોકોએ આપે એવું બધું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવે. જે સંવેદનશીલ બૂથો છે એને વેબકાસ્ટિંગ, સીએપીએફ, માઇક્રો ઓબ્ઝર્વર, જે જે કમિશન્સની ઇન્સ્ટ્રક્શન્સ છે એ લેટર અને સ્પિરિટમાં અક્ષરશઃ પાલન થાય એવો પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે. જે ઝોનલ ઓફિસર્સ છે, એસડીએમ્સ છે, ડીવાયએસપીસ છે, એ લોકોને વલનરેબલ એરિયાઝની મુલાકાત પણ લીધી છે અને અમને વિશ્વાસ છે કે ચૂંટણી જે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં વગર કોઈ ભય, દબાવ કે સંપન્ન થશે.
નોંધનીય છે કે ભૂતકાળમાં કચ્છના મીઠાના રણમાં કાર્યરત અગરિયાઓ મતદાનથી વંચિત રહ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જે માટે કચ્છ ચૂંટણી તંત્ર દ્વારા અગરિયાઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. એવામાં કચ્છના મીઠાના અગરમાં કામ કરતા 5000થી વધુ મતદારો માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 7 મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાનાર છે, ત્યારે મતદારો માટે મતદાનનો અનુભવ સુખદ બની રહે તે માટે કચ્છ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ મતદાન મથક સ્થળોની અનેકવિધ બાબતો સુનિશ્ચિત કરવામાં આવી રહી છે.
ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી અલ્પેશ કથિરિયાથી નારાજ થયા છે. નારાજગી પામેલ અલ્પેશ કથિરિયાએ પોતાની પ્રતિક્રિયા કુમાર કાનાણીની વાત એમના સ્તર પર યોગ્ય તેવું જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે પાર્ટીના નિર્ણય બાબતે તેમની કોઈ નારાજગી નથી.
જ્યારે 2022ના વિધાનસભામાં અમે હરીફ ઉમેદવાર તરીકે લડ્યા હોય, એમને અત્યારે એવું લાગતું હોય કે ભાઈ આવનાર વ્યક્તિ હરીફ તરીકે લડ્યા હોય, એમનું સ્વાગત કરવું કે સન્માન કરવું એના સિદ્ધાંત વિરુદ્ધ લાગ્યું હોય તો સ્વાભાવિક છે કે હાજર ના રહી જવાય. મેં પહેલા કીધું એમ કે જે સ્થળે ને જે સ્થાને અમે અહીંયા જવાબદારી નિભાવી છે ત્યાં ખૂબ મક્કમતાથી નિભાવી છે, ચાહે સામાજિક સ્તર પર હોય, રાજકીય સ્તર પર હોય કે કોઈ પણ સ્તર પર હોય. હવે જ્યારે રાજનીતિના મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના સ્થાન પર આવ્યા છીએ તો એમના ત્યાં પણ મજબૂતાઈથી જવાબદારી નિભાવી છે. તો હવે કુમારભાઈ જ એના ખુલાસા કરશે, કુમારભાઈ શું કહેવા માંગે છે બાબતે. ચોક્કસ મનાવીશ અને સ્વાભાવિક છે કે આજ વિસ્તારમાં જે અવારનવાર મળવાનું થશે, વ્યક્તિગત પણ મળીશું, એમના આશીર્વાદ પણ લઈશું. જ્યારે હરીફ તરીકે હતા ત્યારે પણ એમના આશીર્વાદ લેતા હતા, તો આજે સાથે છીએ તો ચોક્કસ એમના આશીર્વાદ લઈશું. નહીં, અત્યારે પહેલા કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી થઈ. ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી, પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે અમને મળીશું, વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી એમને કોઈ દુઃખ લાગ્યું હશે તો એની ચર્ચા કરીશું.
તો સમાચારના રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.